હો એક જ આશા તારી રાખું મારી માતા.
તારી આ મારા બેટી દોરડીઓ તો જો કેટલી પડી છે લ્યા. શું કરવાનું કોઈ ખબર પડતી નહીં. આ ઉતરાયણમાં તો બધું લ્યા. તારી પતંગ આવે કુ? ઓહો, પતંગ આવે છે, લૂંટવો પડશે હો. અરે વાહ વાહ, લૂંટો એના માટે મને આ વેટાઈ ગયો લે, આ વેટાઈ ગયો ચાઇના દોરડી તો. ઓહો,
અલે ડોહા, તમે શું કરી રહ્યા છો?
અલે કાકા, ચમ તમે દોરો વેણવા લે?
અરે અહીંયા તમને આવું ના શોભા, અહીંયા રહેવા
અલે વેટાઈ ગયો લે,
લે
દો.
અલે વેટાઈ ગયો
કાકા,
અરે અહીંયા તમે તો
લે.
લે મારા કાકા ધક્કો, મારા કાકા ધક્કો તો મારો યાર.
મૂકો. એ ડોહા ભાઈ યાર પી ગયા છે
જો તો
અલે
તાણ ટકા
ખબર ફરક નહીં પડતી, આમાં કાકા ધક્કો મારો તમે.
અલે હું આબરૂ વાળો મોણ.
તાણ આવું બધું શોભતું છે તાણ પછી ટકા
અરે યાર કાકા, તમે યાર આવું બધું કરો યાર. આ હું જોજો, આવો કપડા પહેરીને આવ્યો.
અલે ભી નહીં કર્યું લે, તમે કર્યું સારું.
હા, હું આવા બધા કપડા પહેરીને આવ્યો તમે આવું.
મૂકો. અલે મૂકો તું યાર, મૂકો કે યાર
હા, હું તમે તો ઇજ્જત કાઢો.
ભાઈ મેલું
મેલો,
અહીંયા મંગાવી, મૂકો ને યાર.
નથી મેલું ચા
અલે મારી જીભ તો જાય પછી.
મેકી દે, મેકી દે, તમે મેકી દો.
મોઢામાં રાખો તો સારું છે, બહાર જતી રહે તો કોઈ લીએલ છે નહીં.
અરે યાર,
આપણું કાઢો યાર તમે તો ભત્રીજાની.
કુમતા આવાજ જેવો થોડો હજી મહિને થોડી મહેનત કરવાની જરૂર છે, થઈ જાય.
આ હું એકણ આવો લુગડો પહેરીને આવ્યો કે પેલો તમારા કાકુ કે પેલો દોરો વેણ.
અરે અહીંયા મૂકો કે યાર, આમાં મારી જીભ તો જાય હમણાં.
અરે મારે વેણવા દે ને યાર.
અરે યાર મૂકો ને યાર,
મગજ નહીં અમનું, ઓછું મગજ યાર. યાદ યાદ મગજ ઓછું અમનું.
હા વેણવા દો.
અલે મૂકી દો ને યાર
લે લાય,
અલે
તમે યાર.
તું કોઈ લઈને આવ્યો
અલે યાર, આ પેલા મને કહેતો કે પેલો એક ડોહો વેણા છે, હું કહું લેજો જોવા જાઉં, ત્યાં તો મારા કાકો હોય યાર.
લાલા, તમે પતંગ લેવાની નહીં આલ્યો હું આવ્યો.
અરે યાર તમે મંગા ડોહા, આ ડોહા સમજે તો
પણ તમે તો આઈને દોરી વેણવા આવ્યો યાર તમે યાર.
આ દોરી વેટવાનું મોટું કારણ છે લ્યા.
શું કારણ એવું તો?
પણ મોટું કારણ છે, હું તને મોડા કહું.
રહ્યા દો, રહ્યા દો તમે.
મૂકો યાર, મૂકો યાર, તમે ડોહા ભાઈ તમને શોભા ના યાર.
પણ આ મને ગુંચો વેણતો કરી નાખ્યો.
ટકા
આપણા છોકરા જોજે પતંગ લૂંટવા ગયો.
નાખો.
એ કિશન, ઓય ઓય, જો આ દોરડી પેલા મારા પગમાં ઓખો છે તું, ઓખો.
અરે અડી ઉંમરમાં તમે ના હાલ લાગે.
આ જો, આ જોજે, આ જો કેવું ભરાઈ.
અરે પણ તમે વેણવા આવો તો ભરે જ રે ને યાર.
અલે મારે પતંગ, હું તારા ઓલે પતંગ લૂંટવા આવ્યો હું યાર.
અરે મારે હવે આવડો મોટો થયો, હવે નહીં લૂંટવા. નાનપણમાં કેટલા લૂંટી આલે, હવે કેટલા લૂંટશો હવે યાર?
પણ મારા વના ઓલે તો લૂંટવા પડી કે
હવે એના માટે હવે નહીં લૂંટવા, એ તો હું લઈ આલો એને પતંગ.
કિશન, આપણે લૂંટવા જઈએ ફરે. આપણે ના, અમારે લેવી છે, અમારે લેવી.
એટલે કાકા નહીં લેવા કીધું ના તમારે.
અરે યાર મૂકો કઈ યાર.
અલ્યા પણ તું પણ મારા પાછળ ચમ પડ્યો હી લઈ ખાઈ યાર.
એટલે યાર તમારે મારા કરતા તમને વધારે ચિંતા યાર. ચમ?
યાર આ કોક પડી જા, વાગી જા ટકા.
હો મને હો મને વાગે છે ને તારો જોવા.
જાઓ દો કાકા, જાઓ દો.
એ શેઠા, હેલો આપણે પતંગ લૂંટવા. પેલો લાલ્યો લાલ્યો રે લૂંટે બરાબર.
હા
આખા જો લે પતંગ આવે છે, આખા શેઠા.
અરે નહીં લૂંટો કાકા,
અરે ડોહાન યાર.
એ રાહુલિયા,
જાઓ દો.
હા હા બોલો કાકા.
આવતો રે, પતંગ તો લૂંટવાના જ છે, પતંગ લૂંટવાના છે આપણો.
હા બોલો બોલો. પતંગ તો લૂંટવાના જ છે ચાલે.
હા, મારા છોકરાને કોઈ ખબર પડતી નહીં પતંગ લૂંટી આવું શીખે.
અરે યાર હું કરો છો યાર તમે યાર?
અરે પણ આગળ પેલા ગુંચો વેણતા યાર, આવો મામા પકડી પકડી યાર.
અને આપણું મિશન તમને ખબર જ લે.
ખબર છે મને આપણું મિશન ના ખબર હોય યાર, વેણવાનું છે યાર.
હા, આ વેણવાનું નહીં, આ વેણવાનું નહીં, મિશન નહીં ખબર.
તમે યાર તો ના પાડો યાર.
વેણો આપણા, વેણો આપણા, વેણો
તો જો હું પછી આવું
વેણો વેણો આપો વેણો.
વેણો વેણો વેણો
તને.
ઓ વેણો વેણો વેણો.
વેણો બધું વેણો. આને વેણો. આપણે હું કોઈ કરવા આપણું મિશન આ ગુંચો વેણ લેવાની છે બધી.
આપણું મિશન છે ને યાર.
હો ગોડા કે વસ્તી હો ગોડા કે આપણે બધું વેણ લે. આને વેણો, પતંગ લૂંટો.
હા
શું કેવું? આ બધું વેણો. રાહુલિયા, કિશનિયા, પેલા કા ઓય પતંગ લૂંટવા નહીં આબુ તાર?
હા, બોલો બોલો કાકા.
તને કહું, તને પતંગ લૂંટવા જો તૈયાર થઈ ગયો, વાળી થઈ ગયો ને.
એ પેલો વિશાલ દેખાતો નહીં આપડે તો જો યાર. હેડો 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 હેડો.
પણ ગુંચો વેણો પછી કહેતો નહીં.
હા હા, હેડો હેડો.
એ અમે આ તારી પતંગ તો કે પેલો જાય જતો રહ્યો લ્યા.
કાકા એ કાકા જતું રહી યાર.
શું તમે આવ્યો પતંગ લૂંટવા? ગુંચો વેણો.
કોણથી ફાયદો શું થાય તમને? કોણથી ફાયદો શું થાય? ફાયદો આનાથી મોટો ફાયદો છે, બહુ મોટો ફાયદો છે.
ફાયદો બહુ મોટો છે, મોટો ફાયદો છે.
અને અહીંયા મારી અમે જીતતો જાય.
એટલે જીત ના જવા દે ભાઈ, બોલું છે ના યાર.
એ ના જવા દેવાય યાર.
ના પતંગ લૂંટવાનો ને હારી તો વેણવાનું છે, બરોબર?
ઓહો
બરાબર. પોર દોયડી લાંબી ના પડે લ્યા. અલે આ પતંગ ફાડી, આ પડી.
ઓહો,
એટલે ફાડી તો નાખી આપણી વેણક.
લે ફાટી ગયો છે કાકા.
આ વેણકી બધું વેણકી વેણતું નહીં આવું.
લે કિસાને વેન કી
પેલો ભાઈ તો જો, એને ભાઈ ટીકા તો જો મને જોઈ લે.
અરે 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 અરે, આ રહ્યો.
દોયડી લે આ દોયડી વેણ દોયડી. જો મારે શું ભરાઈ ગયું? વેણ કીધા પતંગ નહીં આવતા લે હવે.
પતંગ ના આવે યાર, તમે ઉપર ને ના રાખો, ના પડી જાઓ.
આ પતંગ
આવતા નહીં કયો. દોયડો વાયરો થોડો ઓછો લાગે છે.
લે
ના ના, આપણા ગુંચો વેણા પતંગ ના કોઈ નહીં.
હા,
આપણો ધણી આવતો નહીં ને.
તો હવે કાકા છે કાકા, હું યાર
યાર યાર અમને અહીંયા દુકાન તો લાયા હો યાર.
ઈ ખરે.
એટલે તમે આ બધું ભમાણ બામાં તો શીખ્યા હો લ્યા.
એ કાકા યાર, તમે યાર પતંગ
અરે અરે
લે કાકા, હું થયું લે?
અરે ડોલા હું જોઈ યાર, તમે કહેતો છો ને જા મરી જાવ
ઓછો ને, હું તો મરી જાય તો આ દોયડી વાંચી મો તો થઈ ગયું હોય, કશું ના થાય.
તારે પછી
આમ
આ લોહીના ગુંદોડા પડે હતો.
હો પડતું મને પણ
એ ભગવાન આખો રે કઈ યાર.
હેડ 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 ફટાફટ, તારા કાકા વાગી હેડ.
પકડ વાગ્યું લે.
અરે લોહીના ગુંદાળા પડે યાર.
એવું થયું લે કાકા.
લે
તારે પછી
અરે હું ના પાડતો હતો તમારે
કાકા ની યાર હો રાખતા નહીં યાર.
બગાડ્યું કાકા.
દોરી આ ગુચ્છો ગુચ્છો ના પાડતો પતંગ લૂંટવાની.
તારે પછી જગા
હું તમને આ વગાડી બેઠું ને, હવે શું
આ તને કોણ
આટલી ઉંમરે શોભા
કરવાનું? આ ખેતરમાં પાણી વાળા તારે કોણ પાણી વાળા જશે?
તારે
તમારી પછી વાત છે, પેલા કાકા તું દવાખાને લઈ જા.
હેડજો હેડો દવાખાન જમ.
પકડ, દવાખાને નહીં જવાનું. ના હા તો
એટલે પણ આ જેટલું લોહી આવે હેડો દવાખાને જવું પડશે ને.
અલા આરે વાપર, આરે કલાકનો કે તમે આ તમે વેળો, તું આ તમે વેળો, બરાબર?
એ કાકા લૂંટો
હા બોલ
તું મારી વાત વાપર.
ખતરનાક નહીં બનાવતા.
બોલ કાકો શું તારો ભમાઈ દે કે થાપી જો અમાર વાજી, બરાબર?
અલે ભૂલી ગયું.
તું મને દવાખાને લઈ જઈ.
હા હા,
હા, આ દોયડી કેટલી પડી હોય તો પછી વેન શું થાય?
ઘણી બધી પડી છે.
હોકી પડી, આપણે શું કરવીએ? દોરી હોકી પડી.
હા, આપણો કશું કોમ નહીં.
હા હા
આ ચાઇના દોરીમાં વાંચી બરાબર. વૈકા આ ઉતરાયણ પતી જાય ને એટલે પક્ષી આવે છે, એના પગમાં ભરા ભરા.
હા, એ વાત સાચી હો કાકા,
હવે એના વાગશે તો એના કોણ દવાખાને લઈ જાય?
એ વાત સાચી હો કાકા, વાત સાચી
હા, તમે ખબર, અત્યારે આપણે ઉતરાયણ કરીએ ને, અત્યારે બધા પક્ષી છે ને ઘેર અત્યારે ઉડવું છે ત્યાં એ જ પેલું કરી.
હા,
હવે તમારો આપણો પરિવાર છે બરાબર, આપણને એકદમ ખાધા કર ના ચાલે તો યોન ખાવું પડે ના ખાવું પડે?
ખાવું પડે.
તો એ ચણવા આવી તો આપણે પતંગ બીજું કાપી નાખીએ.
મિત્ર, તું અહીંયા તું લેવા આવ્યો?
એટલે અહીંયા ડોહાનો દોરી વાગી ને તો હું હજી જોઈ ગયો.
એમ નહીં, હાલ તું અહીંયા શું લેવા આવ્યો?
એ પતંગ લેવા જ આવે છે.
પતંગ લેવા જ આવ્યો હું.
એ પતંગ દોરી પતંગ બધું લેવા આવ્યો?
તું પતંગ લેવા આવે બરાબર.
પણ તમે દોરી પતંગ લેવા આવ્યા, પણ તમે એક વસ્તુ વિચારી કે તમે જો દોરી પતંગ લો, પણ તમે જ્યારે ઉતરાયણ હોય એટલે તમે તમારા ઘર ઉપર ધાબા ઉપર તમે દોણા નાખો ચકલન, ચમ નહીં નાખતા?
શું? હા
તું એને ચો વાત કરી, તું ચાણી નાખે, તું ચાણી નાખે નાખે.
હું ચાલી નાખ્યા તા.
પણ તમે કીધું એટલે મોહને તો શીખ હાલવા દો.
પણ તું પહેલા તો તું તો શીખ લે બરાબર.
તમે શું કાકા ઇજ્જત ગાઢવા મારી યાર.
પણ સાચું કેવું પડે યાર, તું એ છોકરો ને એ છોકરો બરાબર. અમારી વાત સાંભળો, દોરડી હવે જો તમે હાથા મંથી પેલા હોય ને તો આ બધો છોકરો ઉભો રહ્યો, બધો કે ગુંચો વેણી કાઢો અને જેટલી ગુંચો વેણશે ને એટલો આપણને પુણ્ય મળશે.
હા બોલો. હા, એ વાત સાચી હોય.
આમાં હું હાલ જ આવ્યો હતો રોડ ઉપર, એટલે કબૂતરમાં વેટાઈ ગયું.
હા હા
તો પેલા સંજીભાઈ પેલા બંસીભાઈ આવ્યા ને યુવાને બચારા છોડાવી ગયો.
હા, એ મારા ભાઈબંધ જ આવી.
આ રિયલમાં હાલ જ હું જોઈ લાવ્યો.
હા રિયલ ભાઈ.
હા, એટલે હું એટલા મારા દોરી વેણતો હતો તો મને વાગ્યું ચાલશે, પણ એને વાગશે તો કોણ દવાખાને લઈ જા?
જો છોકરા ખબર છે તું ક્યાં ગામનો?
હા, હું એને જ છું.
છોકરાને એ બધો કહીએ.
તો એનો તો તાર જો આજુબાજુ મહેલામાં બધાને તું કહી દેજે કે જો ઉત્તરાયણના દિવસે આજુબાજુ આપણે હોય ને તો ધાબા ઉપર ગમે તો કોઈ હોય, ઈકાન ચબૂતરો હોય, ઈકાના દોણા નાખી દેવાના. એટલે શું આ પક્ષી ઉડતો હોય ને એમને કોઈ જાનહાની થાય ના, બરોબર?
હા,
એને બિચારો બચ્ચો બચ્ચો હોય, બરોબર, એમની રાહ જોતો હોય. જેમ આપણા મારા કાકાના દોરી વાગી તો એમને કેટલી તકલીફ થતી હશે, તો એમને કેટલી તકલીફ થાય, તો યાદ રાખજો ને.
હા, હું કહું પતંગ ચડાવવા ના નહીં, ઉતરાયણ પતંગ ચડાવવું પડે આપણે, પણ સવારે વહેલા 100 વાગે નહીં ચડાવ, 9 વાગે પછી ચડાવીએ એટલે પક્ષી બધા ચણવા જતા હોય. પછી 100 વાગે પછી નહીં જવાનું, થોડું કબૂતર જાય બરાબર.
વાત સાચી.
પતંગ ચગતું ચગતું એને વીડી વાગી જાય એને 6 વાગે પછી પાવ પતંગ ચડાવવા બંધ કરી દેવાનું. એટલે હું ગુંચો કલાકનો વેણું છું કે મારા પેલા ગુંચો નહીં વેણવા જતા, ગુંચો એટલે બધા ગુંચો વેણ એટલે હાલો વેણો હવે હવે ખબર પડી લાલા?
તો હેડો તાણ શું કરશે આ બધા છોકરા લઈને શું ગુંચો લડાઈ આવી જાય છોકરા, આવી જાય બધો. એ દોરી હેડ લો.
હા, ખબર પડી. વેણતો તો યાર. એ દાદા વેણો. આ જોજે, આ મને વેટાઈ જાય તું.
જો આવું કરવાના પક્ષીઓના વેટાઈ જાય ને.
હા, મને વેટાઈ જાય તું કાઢી. આ પક્ષીઓ કોણ કાઢે લે?
વાત સાચી છે કાકાની તો.
હું સાચું કહું છું, માનતા નહીં મારા બેટા. તો જય માતાજી મિત્રો, આ વિડીયો દ્વારા તમને સંદેશ આપવા માંગીએ છીએ કે
જય માતાજી મિત્રો. ઉત્તરાયણના દિવસે તમે પતંગ ચગાવજો, પણ પહેલા ધાબા ઉપર ચબૂતરા ઉપર દોણા નાખજો અને સવારે 9 વાગ્યા પછી પતંગ ચગાવજો, તેથી પક્ષી સૌ સૌના ઘરે જતા રહે. અને ધાબા ઉપર ચબૂતરા ઉપર દોણા નાખજો.
આ ભાઈ કેવી એક્ટિંગ કરી કમેન્ટમાં કરજો, અને જો તમારી કમેન્ટ આવશે તો ફરી એકવાર આપણે અમે એમના વિડીયો લેવામાં કોશિશ કરીશું. તો મસ્ત બોલે છે, એનો અવાજ ખૂબ સરસ છે, ફૂમતાજી જેવી એક્ટિંગ કરે છે. તો તમે કમેન્ટ કરજો તો કેવી એક્ટિંગ કરો, બરાબર? તો જય માતાજી.
જય માતાજી મિત્રો.